આ સોદો ખૂબ જ મહત્વનો છે, કારણ કે વિસ્ટ્રોન ફેક્ટરી એપલ ઉત્પાદનો, મુખ્યત્વે આઈફોનનું ઉત્પાદન કરવા માટે ભારતમાં એકમાત્ર પ્લાન્ટ છે. તાઇવાની કંપની વિસ્ટ્રોન 2008થી ભારતીય બજારમાં રાજ કરે છે અને શરૂઆતમાં વિવિધ પ્રકારો માટે સમજ સુવિધા પૂરી પાડવામાં ફેક્ટરી વિસ્ટ્રોન એપલ માટે આઈફોનનું ઉત્પાદન શરૂ કરવા માટે 2017માં સુધી વિસ્તારમાં કર્યા. વિશ્વમાં રહેલા આ પ્રકારની અમેરિકા અને ચીન વચ્ચે ચાલી રહેલા વેપાર તણાવમાં એપલના વૈશ્વિક ઉત્પાદનના લગભગ 25% ભારતમાં શિફ્ટ પણ યોજાઈ રહી છે અને આઈફોન થશે વિસ્ટ્રોનમાં એબલમાં થયેલા આ તૈયારી જ્યારે વિસ્ટ્રોન પેગાટ્રોનમાં દેશમાં તેમની ઉત્પાદન લાઇનને વિસ્તારમાં રહેલી પરિવર્તન મેન્યુફેક્ચરિંગ સેન્ટર અને ચીનમાં વ્યૂહાત્મક વિકલ્પ તરીકે ભારતમાં વધતા મહત્વ દર્શાવે છે કે ભારતમાં સરકાર કંપનીઓનું ઉત્પાદન અને રોજગાર વધારવા માટે પ્રોત્સાહનો આપી રહ્યા છે, જેનાથી ભારત આંતરરાષ્ટ્રીય રોકાણ માટે આકર્ષક સ્થળ બની રહ્યું છે.